દર વર્ષની જેમ આ વર્ષે પણ વિક્રમ સંવત બે હજાર એંસી કારતક સુદ એકમ એટલે કે બેસતા વર્ષના દિવસે બાવળવાળા મેલડી માતાજીના મંદિરે ફૂલોની અદ્ભુત ખૂબ જ સુંદર રંગોળી બનાવવામાં આવી હતી. તેમજ બાવળવાળા મેલડી માતાજીની આબેહૂબ છબીની રંગોળી કલરમાંથી બનાવવામાં આવેલી હતી. આ રંગોળી નિહાળવા માટે વહેલી સવારે પાંચ વાગ્યાથી અનેક ભક્તો પધાર્યા હતા, તેમજ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાવન થયેલા અને આ વર્ષે અયોધ્યામાં બસ થોડા જ દિવસોમાં શ્રીરામ પધારી રહ્યા હોય ત્યારે તેમના આગમનનો આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી ઉજવવા માટે બાવળવાળા મેલડી માતાજીના મંદિરે એકવીસ હજાર એકસો ને એક દીવડાઓ પ્રગટાવી મહાઆરતી પરોઢે પાંચ વાગે કરવામાં આવી હતી.
જગદંબામાં તું જોગણી ને માળી જપીએ જપીએ તિહારો જાપ, પણ અખંડ અખંડ દીવડામાં બાવળ વાળી તમારા વળે. અરે રે માળી પરગટ આપો આપ. મા ભગવતી મેલડીનું સાનિધ્ય, એમાંય જેને કહેવાય કે મા મેલડીની જે બનેલી ઘટનાઓની રાજા રજવાડા વખતની વાતો, એ મા મેલડીના પ્રાગટ્યની, મા મેલડીના પરચાની આ રંગોળીમાં આજે નવા વર્ષની શુભ દિવસે આજે જે આ રંગોળી બનાવી છે એમાં મા ભગવતીના બનેલા બનાવની પરચાની આ વાત કરેલી છે. એ આમાં આ બેહુબા ચિત્ર દર્શાવ્યું છે. રજવાડા વખતની વાત છે બાપલા. રજવાડાના રાજાના માણસો જ્યારે મા ભગવતીના લીલુડા બાવળાને કાપવા આવેલા અને મા ભગવતીને એની વાત રાખી અને મા ભગવતીએ એ એના બાવળાને કાપવા આવેલા માણસો કઠિયારાવના ઓજારો પણ ભાંગી જતા અને એ કાપી ન શક્યા અને મા ભગવતીની એ આબેહૂબ જે આ ચિત્ર છે એમાં આમાં ભગવતીની રંગોળીમાં વાત દર્શાવી છે. એવી મા ભગવતીનું આ સાનિધ્ય, આ જ સ્થળ, આ જ જગ્યાએ મા ભગવતીનો આ પરચો બનેલો, એ રંગોળી અહીં બનાવેલી છે. તો બધા સર્વે ભક્તોને અમારા આ બાવળવાળા મેલડીમાં ધૂન મંડળનું આજે વર્ષોથી ચાલી આવતું કાર્ય છે અને એમાંય મા ભગવતીના શરણે હજારો ભક્તો જે રવિવાર મંગળવારે દર્શને આવે છે એવા મા બાવળવાળા મેલડીમાંના અપાર પરચા છે, જેને કહેવાય કે મા ભગવતીના અગણિત પરચાઓ છે. એ આ પરચાની પૂર્ણારીમાં બાવળના થળવાળી, લીલુડા બાવળાવાળી, થાનગઢવાળી એ એનું આ સાનિધ્ય માટે બધાએ માય ભક્તોને, જે ધર્મપ્રેમી જનતાઓને મા મંદિર માતાજીના મંદિરે ફરી ફરી આવવા અમારું હાર્દિક આમંત્રણ છે.